ગુજરાતી ફિલ્મ જગતમાં વખણાઈ રહેલી ફિલ્મ લાલો કૃષ્ણ સદાય સાહિત્યની ટીમમાં જે સ્વરૂપની મુલાકાતે હતી આ દરમિયાન ફિલ્મના ડાયરેક્ટર અંકિત સખીયા અને કૃષ્ણનું પાત્ર જીવંત કરનાર શ્રીહદ ગોસ્વામીએ દેશના અગ્રણી ત્રણસો બિઝનેસ કોમ્યુનિકેશન નેટવર્ક અને પીઆર એજન્સી પ્રાઇમેક્સ મીડિયા પ્રાઇવેટ લિમિટેડની મુલાકાત લીધી હતી ગુજરાતી ફિલ્મ જગતમાં વખણાઈ રહેલી ફિલ્મ લાલો કૃષ્ણ સદાય સહાયતીની ટીમ આજે સુરતની મુલાકાતે હતી આ દરમિયાન ફિલ્મના ડાયરેક્ટર અંકિત સખિયા અને કૃષ્ણનું પાત્ર જીવંત કરનાર સુહદ ગોસ્વામીએ દેશના અગ્રણી ત્રણસો બિઝનેસ કોમ્યુનિકેશન નેટવર્ક અને પીઆર એજન્સી પ્રાઇમેક્ષ મીડિયા પ્રાઇવેટ લિમિટેડની મુલાકાત લીધી પ્રાઇમેક્ષ મીડિયાના ડાયરેક્ટર રંજના દેસાઈ અને નીતિશ દેસાઈ બંને કલાકારોનું પરંપરાગત રીતે શ્રીમદ ભગવદ્ ગીતા અને કૃષ્ણચરિત્ર પુસ્તકા ભેટ આપીને સ્વાગત કર્યું મુલાકાત દરમિયાન ફિલ્મની પાછળ રહેલા વિચારો તેમની ટીમનું મહેનતભર્યું કાર્ય અને ફિલ્મ રિલીઝ બાદથી મળતો ભર્યો પ્રતિસાદ સહિત અનેક મુદ્દાઓ પર ખુલ્લી ચર્ચા કરવામાં આવી અંકિત સખિયાએ જણાવ્યું કે ફિલ્મ સોશિયલ મેસેજ અને આધ્યાત્મિક ભાવના સાથે જોડાયેલી હોવાથી દર્શકોનો પ્રેમ સતત વધતો જાય છે ઉલ્લેખનીય છે કે પ્રાઇમેક્સ મીડિયાના સુરત સ્થિત હેડક્વાર્ટર્સની અત્યાર સુધી સુપરસ્ટાર હિતેન કુમાર સહિત બોલીવુડના અનેક જાણીતા કલાકારોએ પણ મુલાકાત લીધી છે દેશના ઝડપી વિકસતા ત્રણસો સાહીઠ ચાલતીએસ બિઝનેસ કમ્યુનિકેશન નેટવર્ક પીઆર એજન્સી તરીકે પ્રાઇમેક્સ મીડિયા હાલમાં સુરત અને અમદાવાદમાં ઓફિસ ધરાવે છે અને ટૂંક સમયમાં મુંબઈ તથા દિલ્હીમાં નવી ઓફિસ શરૂ કરવાની તૈયારીમાં પણ છે મેસેજ મેસેજ તો હું એવું નહીં કહી શકું કે નકરા મેસેજ ઉપર કારણ કે ફિલ્મ સેલ્ફ રિફ્લેક્શન એટલે કે અમે કોઈ પણ વસ્તુને ઓલી રીતે ટ્રાય નથી કરી તમે આમ કરશો તો તમારે આમ જ કરવું પડશે કે તું આમ કર આમ કર એવું કોઈ પરાણે ફોર્સફુલ અમે બતાવ્યું છે કોઈ માણસને જો આમ કરો તમે આવું કરશો તો આવું થશે આવું કરશો તો આવું થશે આવું કરશો તો આવું થશે જેમ કે એ છે કે એના મિત્રો સાથે દારૂ પીવો છે અને દારૂ નથી પીવો છતાં એના મિત્રને પરાણે પીવડાવે છે અને પછી એને લત લાગી જાય છે તો એવા મિત્રો સાથે નથી બેસવાનું અને જ્યારે એની હાજરી નથી ત્યારે વ્યાજના રૂપિયા રૂપિયાને ઘરે મોકલે છે એને બૈરીને અલગ ખરાબ નજરથી જોવે છે ઈનો જેનો ભાઈબંધ છે પ્લસ કે જે છોકરીઓ ભાગીને લગ્ન કરે છે આ છે તે છે નો ડાઉટ એ કોઈ કોઈ એવી વાત નથી કે તો લવ મેરેજ નો કરવા જોઈએ આ છે તે છે પણ જયારે એ વીસ વર્ષના લોકો ભાગીને લગ્ન કરે છે જયારે એનું છોકરો આવે છે પછીની લાઈફ શું હોય છે એના મમ્મી પપ્પાને છોડી દે છે પણ એટ ઓફ ધ એન્ડ એવરીથિંગ છેલ્લે એના મમ્મી પપ્પા એની સાથે આવે છે તો બઉ કે નથી મેં જે ભાગે છે એની વાત કરી નથી મેં એના મમ્મી પપ્પાને વાત કરી વાત એ છે કે તમે સમજી શકો છો એકબીજાને આખી વાત એ છે એકબીજાને સમજો જેમ કે આજે મારા પપ્પા છે તું એની વાત કરું મમ્મી યાર વાત કરું મારા ભાઈબંધ મિત્રો કેવા છે એકબીજાને ટ્રાન્સપરન્સી હોય ને

એટલે રોજ ચમત્કાર થતા હતા નાના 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 પણ આ જે કિસ્સો તમે કહો છો ગાય વાળો એ તો બહુ બધી જગ્યાએ મેં સતત મતતા હતા કે આ જગ્યા પર ગાય આવે પણ જનાવરના લીધે ગાય આવતી નથી પણ જે દિવસે અમે શૂટ કરવા ગયા એ દિવસે સામેથી સાત આઠ ગાયો આવી ગાયો સાથે એક વ્યક્તિ આવ્યા અને એમને કીધું કે હું સાંજ સુધી અહીંયા જ છું તમે શૂટ કરો કઈ વાંધો નથી એટલે અમને જે જોઈતું હતું એના કરતા વધારે અમને આ ફિલ્મમાં મળ્યું છે

પહોંચી ગઈ પહોંચી ગઈ અત્યારે બાવીસ કન્ટ્રીમાં રિલીઝ થઈ છે લાલો અને તમારા જો બારે અમુક મિત્રો હોય તો પ્લીઝ એમને કોન્ટેક કરજો ત્યાં ફિલ્મ લાગેલી છે અને ખાસ થિયેટરમાં ફિલ્મ જોવે હું તમારા માધ્યમથી એક વસ્તુ કહેવા માંગુ છું ખાસ આ ફિલ્મને થિયેટરમાં જોવો કદાચ ડાઉનલોડ કરીને જોયું હોય તો તમે થિયેટરમાં જાઓ ને ફેમિલી સાથે જાઓ ને તમારા ઘરે કોઈ વડીલ છે કે કોઈ નાનું બાળક છે તો બધાને સાથે લઈને ફિલ્મ થિયેટરમાં માણો અને એન્જોય કરો કારણ કે કૃષ્ણ તમને મળવા આવી ગયા

અ ભગવાન સાથે આપણા એક અલગ પ્રકારના સંબંધો થઈ ગયા આપણને ફરિયાદો હોય કે એ શ્રદ્ધા થોડી ઝાંખી થઈ ગઈ હોય પણ હું એટલું કહીશ કે આ ફિલ્મ જેટલા પણ લોકો જોશે એમની અંદર જે શ્રદ્ધા છે છે એ ફરીથી આવશે કે ભાઈ ભગવાન ભગવાન સતત આપણી સાથે જ છે અને આપણે ખાલી સારા કર્મો કરવાના છે સારી નીતિ રાખવાની છે એટલે ભગવાન આપણે જે પેલું હતું ને કે ભગવાન આપણને એવું લાગતું હતું કે બહુ અઘરા છે એમને મળવું એમને પામવું બહુ અઘરો છે પણ આ ફિલ્મ જોઈને લોકો એવું કે છે કે તમે એટલું સરળ કરી દીધું છે આપણે ખાલી સારા કર્મો કરશું ને એટલે ભગવાન આપણને મળશે કદાચ ભગવાન બાજુમાં જ આપી હશે આપણી અંદર જ છે તો આ ફિલ્મ થકી આ અનુભૂતિ સતત થઈ રહી છે લોકોને તો હું એ જ કહું છું જે લોકો ફિલ્મ નથી જોઈ પ્લીઝ થિયેટરમાં જઈને આ ફિલ્મ જુઓ